આજરપુરા ગામે હીરાબા પ્રાથમિક કન્યા વિદ્યાલયના બાળકોને અમુલ દૂધ ન્યુટ્રિશનનું વિતરણ કરવામાં આવ્યું હતું. એનડીડીબીના ચેરમેન મિનેશ શાહ દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા કોઈ કુપોષિત ન રહી જાય તે માટે સરકાર દ્વારા તમામ પ્રકારના પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે Anand NDDB દ્વારા ન્યુટ્રિશન દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે રમા પટેલના દીકરા વિજય પટેલ, પ્રિન્સિપાલ, વડીલો, સ્કૂલની શિક્ષિકાઓ, શિક્ષકો, મોટી સંખ્યામાં નાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી.
લાલ બહાદુર શાસ્ત્રી લાઈફ કરેલ અને અત્યારે NDDB મારફતે જે ગામમાં દૂધનું વિતરણ બાળકોને, નાના બાળકોને મળે, એમનું કુપોષણ હોય તો સારું એમને સ્વાસ્થ્ય મળે, એના એ હેતુથી એ લોકોએ ચાલુ કરેલું છે. NDDB હંમેશા નીચેથી નીચે માણસનું હિત જોઈ અને જે કંઈ કાર્ય કરી રહી છે એ બહુ સરાહનીય છે અને નાનામાં નાના માણસનો ખ્યાલ રાખે છે NDDB. અને ઘણા દેશ લેવલે આ બધું લઈ જવા માગે છે લોકો, ખેડૂતોને બી ફાયદો કરવા માટે કંઈક ના કંઈક નવા પ્રોગ્રામ મૂકતા હોય છે લોકો. તો એનડીડીબીનું બહુ સરાહનીય કામ છે અને સાથે અમૂલને તો આપણી સંસ્થાઓ વર્ષોથી છે જ. સવાર ઉઠીએ એટલે અમૂલ દૂધની જ ચા પીવાની.
એમની લાગણી અનુભવું છું, કેમ કે એનડીડીબીના આપણા માનનીય ચેરમેન દિનેશભાઈ શાહ સાહેબ અને જ્યાં લાલ બહાદુર શાસ્ત્રી સાહેબ સૌથી પહેલા 1964માં અમૂલમાં આવ્યા હતા, કે ઉદ્ઘાટન કરવા વખતે જ્યારે અહીંયા રોકાયા હતા, એમના ઘરે એમનો સન વિજયભાઈ અને એમની મિસેસ સ્મિતાબેન બી જ્યારે હાજર છે અને અમારું એનએફએમનું આખું બોર્ડ જ્યારે હાજર છે. આ બહુ સારી પ્રવૃત્તિ જે આપણે કહીએ કે કરી રહ્યા છે, કે જેમ કહીએ કે દૂધ એક સંપૂર્ણ આહાર છે અને એના ભાગરૂપે આ એનએફએમ ફાઉન્ડેશન દ્વારા જેના ચેરમેન દિનેશભાઈ શાહ સાહેબ છે એના દ્વારા અને આપણે બધા ભેગા થઈને સારી ગુણવત્તાવાળું ફોર્ટિફાઈડ મિલ્ક આપણે બધા નાના નાના બાળકો અને બાળકોને આપણે આપીશું અહીંયા. અને જેનાથી આપણે એક વસ્તુ ચોક્કસપણે જોઈ છે કે કેમ કે આ પ્રોગ્રામ આખા Gujarat માં, આપણા જિલ્લામાં વત્તા આપણા ભારત દેશના અંદર જ્યારે થઈ રહ્યું છે ત્યારે આપણે જોયું છે કે વિદ્યાર્થીઓ પહેલા તો સ્કૂલમાં આવે છે, પણ એમની જે હેલ્થ છે એ ખૂબ સારી થઈ છે એવા રિઝલ્ટ છે આપણા જોડે. અને આવનારા, કેમ કે આ ભવિષ્યની પેઢી છે, કે આપણે જેમ મોટા થઈએ ત્યારે આપણે હેલ્થ સાચવવી પડે છે. બચપનથી જ જો એમનું પોષણ સારું થયું હોય તો આપણે ભવિષ્યના જે નાગરિકો આ બધા બનશે તેના માટેનું આયોજન જ્યારે એનએસએમ ફાઉન્ડેશન અમૂલના સાથે રાખીને જ્યારે આજરપુરા ગામમાં રાખ્યો છે, તે બધાને ખૂબ ખૂબ અભિનંદન.
આજરપુરા ગામમાં અહીંની જે બે સ્કૂલ છે, કન્યા અને કુમાર શાળા, બંનેમાં એનડીડીબીએ જે ગિફ્ટ મિલ્કનો પ્રોગ્રામ કર્યો છે, આપણા બાળકોને જે કુપોષણનો પ્રોબ્લેમ છે, કુપોષણ દૂર કરવા માટે અમે સ્કૂલમાં 200 ml દૂધ જે વિટામિન એ અને વિટામિન ડીથી ફોર્ટિફાઈ કરેલું હોય એ અમે અમારા ટ્રસ્ટ જે એનએફએમ છે એના દ્વારા પ્રોવાઈડ કરીએ છીએ. એના પૈસા જે છે એ અમે સીએસઆર ફંડ્સ જે હોય, જે પણ કંપનીઓના સીએસઆર ફંડમાંથી આપીએ છીએ. અને સાથેની જે ડેરી હોય, જેમ કે આણંદમાં અમૂલ છે, તો અમૂલ ડેરી એ જ દૂધનો ત્યાંથી અહીંયા સપ્લાય કરે અને એ દૂધથી અમે દરરોજ બાળકોને જેટલા સ્કૂલના ચાલુ દિવસ હોય, સોમવારથી શુક્રવાર કે શનિવાર સુધી, દરરોજ એક ગ્લાસ એટલે 200 ml દૂધ ફોર્ટિફાઈ કરેલું આપીએ છીએ.
અગાઉ દ્વારકામાંથી અજીત ચાવડા નામના વ્યક્તિનો ફોન કોઈ અજાણ્યા ઈસમો ચીલઝડપ કરી હતી.